પીપીપી મોડલના નામે વડોદરા શહેર વેચી દીધું. બીજેપીના કોર્પોરેટર આશિષ જોશીએ નોંધાવ્યો વિરોધ. વડોદરામાં લોકસભા ચૂંટણી બાદ કોર્પોરેશનની સામાન્ય સભામાં વિરોધ.
આજવા સરોવર વસાવ્યું, આજવા ગાર્ડન વસાવ્યું અને એને પીપીપી મોડલમાં અતાપીને સોંપી દેવામાં આવ્યું. જનમહેલ બનાવીને સોંપી દેવામાં આવ્યું. હરણી લેક ઝોનને ફક્ત પચીસ હજાર રૂપિયા માસિકના ભાવે સોંપી દેવામાં. મારા વોર્ડ નંબર પંદરમાં પાછલા પાંચ વર્ષથી પીપીપી મોડલના રોલમાં એક મોટી જમીન બિલ્ડરને ડેવલપ કરવા આપી છે. સર, ત્યાં ઝૂંપડા હતા, એને સાફ કરીને મકાનો બનાવવાના એક મોટી જમીન એને ડેવલપ કરવા આપી. અગેન્સ્ટમાં કોર્પોરેશને એને બીજી સાત હજાર ચોરસ મીટર જગ્યા આપવાની થાય છે, એ આપી, પણ એ અત્યારે પણ એ મકાનો ત્યાં અધૂરા બનેલા છે. પાંચ વર્ષ એમનો સમય પણ પૂર્વ થઈ પૂરો થઈ ગયો છે. એફોર્ડેબલ વિભાગ દ્વારા ખૂબ નોટિસો આપવામાં આવી છે, છતાં પણ કાર્યવાહી પૂર્ણ નથી થઈ. એ પણ આ એક પીપીપી મોડલનો ભાગ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.